જોઈ લો રે વાહ. એક
નહીં ચાલો ઇસકે ઠેકડો મેરી જવાનો. હાલો ગમતી એક કડી અશ્વિનભાઈ ના લગમાં આપણે ફરમાવશું આપણે.
બે નહીં. હા અરે મારી બેન મને ના જ ન પાડે. તમે ચિરાગભાઈ કહો.
આમ કરી કરીને અશ્વિનભાઈ ગૌરવ છે બેન બેન.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો ચિરાગભાઈ આપણને અમૃત સરોવર ફરવા લઈ જાય છે અને ચિરાગભાઈ અત્યારે ગાડી તૈયાર કરી નાખી અને અહીંયા સરસ મજાનું ચિરાગ સેજુ બ્લોગ લખેલું છે, સબસ્ક્રાઈબ કરી નાખજો નહીં ચિરાગભાઈ?
હા
હાલો તો હવે આપણે નીકળવું ને.
હા, જઈએ હવે અમૃત સરોવર આપણે.
અમૃત સરોવર આવી ગયા ને આ અમૃત સરોવરનો ગેટ છે, જો hanolમાં આવેલો છે. હવે આપણે જઈએ અંદર. અંદર એન્ટ્રી લઈ લીધી ને અંદરનું લોકેશન જોઈને તો મન ખુશ થઈ ગયું. કેવું સરસ લોકેશન છે, તમને ફરતું બતાવું જો. વાહ, કેમ છે, મજા આવી ગઈ? હે શું કહેશો?
બહુ મજા આવી ગઈ. તો મેં કીધું ને એટલે લાવ્યા, તમે હવે નહોતું દાવું.
મારે તો આવવાનો વિચાર હતો નહીં, પણ એને પોસ્ટ કર્યું એટલે અને આપણો ધક્કો ફેલ ન ગયો. લોકેશન એક નંબર છે. કાં
સામે કેવું મસ્ત લખ્યું જો, welcome Hanol.
Welcome hanol. એટલે ઇંગ્લિશ તને ક્યાંથી આવડી ગયું?
મને જ બધું આવડે, તમારે વાસવું ન હોય ને એટલે.
બેન આ ક્યારે બનેલું છે?
આ હજી હમણાં જ બન્યું છે, કઈ વરસ દિવસ થયું છે કાશી? એક વર્ષ થયું છે.
એક વર્ષમાં આ બધું બનાવેલું. આ કોને હસ્તક બનાવેલું છે?
હા, આ મનસુખભાઈ માંડવિયાનું ગામ છે એટલે એના હસ્તકે બનાવેલું છે. કા ચિરાગ? ચિરાગને વધારે ખબર હોય મારી કરતા, કેમ કે
હા, મને કે છે વધારે ખબર, હું કઈ કામ કરવા નથી આવતો કઈ.
લે હું આ બધું બનાવવામાં તમે કદાચ આવ્યા હોય.
એ કે આને વધારે ખબર છે, હું કામ કરવા નથી આવતો. આપણે આ બધું બન્યું એનું આપણે એક વર્ષ થઈ ગયું છે. અને આ મનસુખ માંડવિયા કે એનું ગામ છે આ પોતાનું. અને જો કે એના ખર્ચે તો આપણે જાજુ બધું બનેલું છે આ.
તો આ છે અમૃત સરોવર, તમને દેખાડી દઉં. જો આ ફરતું છે જે અમૃત સરોવર છે ને, અહીંયા 32 નદીના પાણી નાખેલા છે એમ આપણા ચિરાગભાઈ કહે છે. એટલે આમ ભારતની બધી નદીઓ મોટી મોટી છે એના બધાને એમ.
હા, જેટલી મોટે મોટી છે ને આમાં બધી આવી ગયું. 32 નદીઓના પાણી આપણે આમાં નાખેલા છે. જ્યારે ઉદઘાટન આપણે આ તળાવનું કર્યું ને ત્યારે આપણે પાણી નાખ્યું હતું આમાં.
હા, તો કેમ બેસી ગઈ?
કઈ નહીં, તમે આમ જોઈ ગયા હતા એટલે. કેવું મસ્ત છે કા શોર્ટ વિડીયો મસ્ત આવે,
શર્ટ બનાવવો છે.
બનાવવાનો તો હોય ને.
મિત્રો છે ને આપણે એક બબાલ થઈ ગઈ છે. આ એમ કહે છે મારો વજન વધારે છે ને મારા બેન એમ કહે છે કે મારો વજન વધારે છે. તો આપણે છે ને અહીંયા જો આ કાંટો જ ગણો તો કાંટો છે. હવે આમાં વજન જોખી જોઈએ કોણ વધારે છે એમ, બરોબર?
હાલો.
હાલો બે ટ્રાય મારો તો આપણને ખબર તો પડે. મને તો એમ લાગે મારી બેન વધી જાય.
એવું છે, મને એવું જ લાગે છે.
હા
દક્ષાબેન ક્યારના કહેતા હતા કે નહીં?
પણ તો
હાલો ઉભા રહે.
એ
પેલા ઊભા થઈ ગયા, બેહી ગયા એટલે આમને ઊભા રહ્યો પેલા.
કોનો વજન વધારે છે એમ જોવે છે, જુઓ.
જોઈ લો રે વાહ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ઠેકડો મારીને બેહી ગયા.
કેમ કેમ થાય?
ના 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 ના, હો સેજલબેન વધારે વજન છે.
હા યાર, હું કહું છું બરોબર છે. હું
એમ નહીં, પેલા આમ સીધા થઈ જાઓ બે, પછી ધીમે ધીમે બેહો તો ખબર પડે ને.
ના ના હો બેન, રાવ દેજો.
જો હું મારો
અરે વાહ.
ના ના, આમ તો બે નો હરખો જ છે કા.
હા,
હાલો, કોઈ નો હાર્યું ને કોઈ નો જીત્યું, બરોબર? બંને મન દુખ ન થાય ને.
હા, સમાધાન કરી નાખજો.
મજા આવે છે.
દક્ષાબેન ને હિસકા ખવડાવી દો થોડાક. હા, મુલ્લી જશો ને તો સીધા સરોવરમાં વહી જશે. હવે તમારે બેનો વજન કરવો છે તો?
ઈ તો જોઈને ખબર પડશે કોનો વધારે.
અમારે બંનેને વજન કર્યું હોય તો ચિરાગભાઈ વધી જાય, મારે વજન કરવાનું થતું ના.
બસ કેમ ઉતરી જાય.
ચિરાગભાઈ કેમ થાય? આપણે
હા, એ તો આપણે ખબર પડી જાય ને, શરીર જોતા ખબર પડી જાય કોનો વજન વધારે થાય એમ.
વજનનો તોલ કરીને હવે બંને આવી ગયા હિસકા ખાવા માટે હો. અને અહીંયા રેસ લગાડવાની ના ને.
આ એ લગાડવાની છે કા?
હા, આજ તો જોઈ જ લેવાનું છે કોઈના કેટલું પાણી છે.
હાલે હાલે હાલો, તો ચાલુ કરો બીજું હું. હાલો હાલો, જાય ને એવો.
દક્ષાબેન હરવી
કોણ વિનર બનશે કેમ લાગે? હાલો હવે હું ત્રણ ગણું છું, બરોબર? જેનો આગળ હિસકો જાય એ વિનર. 1
નહીં, સાલું હિસકે ઠેકડો મરી જવાનો. હાલો, જે જીતી જાય.
2
હાલો, સાલો હિસકે જે ઠેકડો મરી જાય એ જીતી જાય.
3. આમાં કઈ બતાતું નથી, તમે કમેન્ટમાં કહેજો કોણ વિનર બન્યું એમ. માથે ફરવા આવી આવ્યા છીએ અને જો માથે આવો વ્યૂઝ છે, હાલે આવે છે બધાય. શું કહેશો?
કાંઈ કેવું નથી, હવે તો બહુ રેસ લગાડી લગાડીને થાકી ગયા. આગળ કાંઈ છે તો હજી જાય.
હા, હજી આપણે આગળ તો છે ને ઠેઠ ફરતા ફરતા ઠેઠ તો બગીચો ને એવું બધું છે.
દોડવી તો થાય.
અને બીજા નંબરે તમને આ તળાવ કેવું લાગ્યું એ કયો પેલા.
અરે એક નંબર ઓછી રાખજો કઈ.
હા,
અરે મજા આવી હો ફરવાની.
આમાં હોળી ને એવું બધું ચાલુ હતું, અત્યારે તો કે બંધ છે બધું કા.
હા, અત્યારે વડકું નથી નકર.
અમારી મેડમ ઘણી વાર કહેતા અમને બેહારો બેહારો, તો બેહારોનો સમય થયો ને ત્યાં આપણે હોળી અહીંથી વહી ગઈ.
તમે જ બુંજાવા છો, બુંજાવા છો.
એના ભાગમાં નહીં હોય એવું લાગે મને.
મેં તો કીધું તો એમ.
અને ઘણું બેહવું હતું કા.
બેહવાનું જ હોય ને, પણ આપડે તો પડખે છે એટલે આપડે કઈ ઉપાધિ નથી. પણ અશ્વિનભાઈ ને એના બેહારો નતા આજ હોત તો, પણ કઈ છે નહીં.
હા હા, છે નહીં કઈ.
અને ચિરાગભાઈ તમે કહેતા ગીત ગવરાવો એકાદું. મારી બેન હવે મને એકાદું ગીત સંભળાવશે.
હમણાં અમારે વિડીયોમાં એક ગાયું તો નહીં આપણે, અમારે એક જો કે ડોશીમાં વહી ગયા હતા, એ આપણે વિડીયો બનાવ્યો હતો, એમાં આપણે સેજુ ગીત ગાયું હતું કા.
હા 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 હા, સાંભળ્યું હતું, મેં સાંભળ્યું હતું.
હા, તો જરીક એમથી એક કડી અશ્વિનભાઈના લોગમાં આપણે ફરમાવશું આપણે.
ગીત મસ્ત ગાય મારી બેન, એમાં ના નહીં. હા, અરે મારી બેન મને ના જ ન પાડે. તમે ચિરાગભાઈ કહો.
હા,
હા
આમ કરી કરીને અશ્વિનભાઈ ગૌરવ છે બેન બેન કરી કરી.
કાંઈ વાંધો નહીં, એનું માન છે તો આપણે એકાદી કડી જવા દે,
હા, એમ એકાદી એકાદી કડી થઈ જાય બેન.
એવું છે
હા,
મસ્ત આમ સુરમાં જવા દે, કઈ ઘટે નહીં કાંઈ.
હે?
તો તો ચિરાગભાઈને વધારે આવડતું છે એવું લાગે.
એકાદું એને ગવડાવજો.
એને બધી ખબર છે હો.
ના, મને નથી આવડતું, સારો અવાજ આનો નીકળશે મારી કરતા વધારે. હું બોલીને હું ગાઈને તો તમને એમ થાય કે રમેશ મેં તો બોલે છે હું આ એમ થાય.
હાલો, ન કરે એક કામ કરો બંને.
બે હેપીન ગાઈ નાખો એક.
હા
હાલો
તું ગાઈને ગાય.
તો હવે ગાવું જ પડશે.
હા, ગાવું જ પડે ને આપણે,
તો મને તો જો કે હિન્દી નહીં આવડે, આપણે
હા
જે આવડે.
કીર્તન ના રસિયા એટલે આપણે કીર્તન ગાઈ નાખીએ.
હા, જે આવડે.
રામ મને રસ્તો બતાય, જીવને જાવું છે એકલું રસ્તો પ્રાણી તને પછી બતાવું, શું કર્યા પુણ્ય ને દાન, જીવને જાવું છે એકલું.
વાહ ભાઈ વાહ, લે લે, વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, મજા આવી હો, વાહ. ઘડીક તો એવું ફીલ થઈ ગયું કે આપણે સ્વર્ગમાં આવી ગયા હોય એમ, ભગવાનના ધામમાં પહોંચી ગયા. હે
કારણ કે એક વિડીયોમાં આપણે ગાયું છે ને, તે બીજી વખત એને એ જ ગાવાનું મન થઈ ગયું કે કલાક ગાયું થોડી વધારે મજા આવે. નહીં, આ કઈ મોડું નથી ગાયું તો ખોટા વખાણ નથી કરતો.
હાલો આમ
હા
નહીં, મારી બેને ભજન એક નંબર ગાયું, મને મજા આવી સાંભળવાની.
હા
આ ભજન સાંભળવા જીવનમાં થોડુંક જરૂરી છે, એનાથી એવું
હા
અમારા ટેણિયા
છે મગજ ઠંડો રહે અને જ્ઞાન આવે. ચિરાગભાઈ, હે
હા. અને આ બાજુ અમારા બેન કાંક સાના મના થઈ જાય, કાંઈ વિચાર કરે છે તળાવનું, શું કરે
ના ના, એટલે હું તો વિચાર કરું છું એવા કે સેજુબેન ને તો હારા એવા આવડે છે, શું કહેવાય, ભજન કીર્તન.
ભજન, કીર્તન.
હા, એને તો કીર્તન આવડે છે ને મને તો હિન્દી સોંગ જ આવડે, આપણને કીર્તન એકેય નથી આવડતું, જાતી નથી ક્યાંય.
એટલે કિયાન એ શું કરે છે? હે ભાઈ બનશે તારો? વાહ, બંદર સાહેબ એમ ને. અહીં વસો વસી એક બ્રિજ બનાવેલો છે જો ફરતો, અને અહીંથી વ્યૂઝ કેવો આવે જોઈ લો, ફરતો હશે આમનો ઠેઠ સુધી.
ગેટે કેવો હારો એક છેલ્લા નકર આપણે સીધ લેતા જઈશું કે વાત
એવું.
અને આની પાછળ ડેમ હશે ને ચિરાગભાઈ?
આપણે થોડો પાળો છે બતાય કે નહીં, એ આપણે hanolનો ડેમ છે અહીંયા.
હા, ઓલો જે સામે ઓલા પણ બતાવે છે એ.
હા, ડેમે પણ આપણે આખો ડેમ ભર્યો અત્યારે.
અય કિયાન, આર્યન ક્યાં છે? અય આર્યન,
હા, આપણી પાસે કે સમય રહે તો ત્યાં જાવું આપણે ડેમ પર, તમને
સમય તો હવે મોડું થઈ જાય એવું થાય.
એવું થાય.
હા,
કાંઈ નહીં, બીજી વખત આ બધું ભૂલા પડો ત્યારે આપણે જાવું ત્યાં.
ઓકે ઓકે, ડન. ઘણા બધા આટા મારી લીધા ફેમિલીને, હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. જવું ને?
અંધારું થઈ ગયું, હવે જવાનું જ હોય ને કે જ્યાં રહેવું
આ લોકેશન એવું છે ને ત્યાં અહીંથી ઘરે જવાનું મન નથી થતું, પણ મજબૂરી છે એટલે જવું પડશે એવું છે. હા,
અંધારું થઈ ગયું, જવું પડે ઘરે. અને હજી આપણે બહુ દૂર જવાનું છે. ચિરાગભાઈ તો ઓરું છે.
હા, એનું નજીક છે ને. અમારે અહીંથી લગભગ 15 કિલોમીટર અમારું ગામ થાય. 15 કિલોમીટર જાજુ નથી, પણ આપણે ઠંડી છે ને, હા, એને કારણે જવું પડે.
અત્યારે શિયાળો છે એટલે સારું જ કહેવાય.
સારું હાલો, તો હવે આપણે અહીં વિડીયો કરીએ પૂરો, કારણ કે ઘેરે પક્ષીને એ બધું તમને બતાવશું તો વિડીયો ઘણો બધો લાંબો થઈ જાય. હા, એવું થાય.
હા.
તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હું કહો ચિરાગભાઈ, બાય બાય.